નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 4માં મિત્રો આપણે જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે, જેની અંદર પ્રવૃત્તિ નંબર 2 છે મારું અનાજ મારી વાનગી, જેનું આપણે સચોટ સંપૂર્ણ સાચું સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 4ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. મારું અનાજ મારી વાનગી પ્રવૃત્તિ નંબર 2 છે. તેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જે ભોજન કરીએ છીએ તેમાં વિશેષ અનાજ પણ વાપરતા હોઈએ છીએ. આપના ઘરમાં પણ વિવિધ અનાજથી ખોરાક બનતો હશે. કેટલાક અનાજ રોજિંદા ખોરાક, મીઠાઈ કે અન્ય સ્વાદિષ્ટ સામગ્રી બનાવવામાં પણ ઉપયોગમાં લેવાતા હશે. દાખલા તરીકે ઢોકળા જેમાંથી બને છે તે અનાજમાંથી ખોરાકની અન્ય વાનગીઓ પણ તમારા ઘરે બનતી જ હશે. આમ એક જ અનાજમાં વિવિધ ઉપયોગ વડે આપણે ખોરાકની વિવિધ સામગ્રી બનાવતા હોઈએ છીએ. તમારા ઘરે કોઈ અનાજના ઉપયોગથી બનતી ઓછામાં ઓછી 5 વાનગીઓના નામ આપેલા કોષ્ટકમાં લખવાના છે. હવે અહીંયા મિત્રો આપણું અનાજનું નામ છે, તેમાંથી બનતી વિવિધ વાનગીઓ છે, બરાબર? તો આપણે ઘરે કઈ કઈ વાનગીઓ બને છે એના વિશે આપણે લખીએ. તો પેલું છે અનાજનું નામ કે ઘઉં છે, એમાંથી 5 વાનગીઓ કઈ કઈ બને? તો રોટલી બને, શીરો બને, સુખડી, પૂરી અને કુલર, આ વસ્તુ ઘઉંમાંથી બને. ચોખા, તો ચોખામાંથી શું બને? ઢોકળા બને, ખીચડી બને, સારેવડા બને, ખીર બને અને ખીચું બને. બાજરી, તો બાજરીમાંથી શું શું બને? રોટલો બને, ઘેંસ બને, દહીં બાજરીઓ બને, ઢેબરા બને અને વઘારેલા લોટ બને. ચણા, તો ચણામાંથી શું બને? તો ચણા મસાલા, શાક, ચણાચોર ગરમ, પકોડીમાં અને ફણગાવેલ ચણ. મકાઈ, તો મકાઈમાંથી શું બને? તો મકાઈના ડોડા, રોટલા, પોપકોર્ન, બાફેલ મકાઈ અને મકાઈ પૌવા, આ વસ્તુ બને છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો કઈ વાનગી બે અનાજ ભેગા કરવાથી બને છે એની વાત કરીએ તો ખીચડી, ઢોકળા, ઢોસા, લાડુ, હાંડવો અને ઈડલી વગેરે. કોઈ બે અનાજ ભેગા કરી બનતી વાનગી, તો એમાં મિત્રો જોઈએ તો ચોખા અને મગની દાળ તો ખીચડી બને. પછી ચોખા અને અડદની દાળ ભેળી કરીએ તો ઢોસા બને. ચોખા અને ચણાની દાળ બનાવીએ તો ઢોકળા બને. સોજી અને બેસનથી લાડુ બને. ચોખા અને ચણાની દાળમાંથી હાંડવો બને. અડદની દાળ અને ચોખામાંથી ઈડલી બને. ઘઉંનો લોટ અને સોજીમાંથી લાડવા બને. એવી રીતે તમારી પ્રિય વાનગી કઈ? તો ધારો કે તમારી પ્રિય વાનગી લાડવા હોય તો તમે લાડવા જ લખી શકો છો. બીજી કઈ વસ્તુ હોય તો બીજી પણ લખી શકવાની છે, એવું નથી કે અહીંયા લખેલી છે એ જ વસ્તુ તમારે લખવાની. તે બનાવવા શું શું જોઈએ? તો હવે આપણે લાડવા બનાવવા હોય તો ઘઉંનો લોટ જોઈએ, ઘી જોઈએ, ખાંડ, સોજી, ઇલાયચી, જાયફળ, બદામ, કાજુના કટકા, સૂકી દ્રાક્ષ, ખસખસ વગેરેની જરૂર પડે.
લાડુ બનાવવામાં કઈ કઈ સામગ્રી જોઈએ તેની યાદી બનાવો. તો મિત્રો, લાડુ બનાવવામાં ઘઉંનો લોટ આપણે હમણાં વાત કરી, ઘી, ખાંડ, સોજી, ઇલાયચી, જાયફળ, બદામ, કાજુના કટકા, સૂકી દ્રાક્ષ, ખસખસ વગેરે સામગ્રી જોઈએ છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારી પ્રવૃત્તિ નંબર 2ની વાત કરી. અહીંયા તમારી સહી કરવાની છે, એટલે કે વિદ્યાર્થીની સહી, તમે કઈ તારીખે પ્રવૃત્તિ કરી છે તારીખ, વાલીની સહી, તમારા માતા પિતા ભાઈ બહેન મોટા હોય તો એમની સહી કરાવવાની અને શિક્ષકની સહી અહીંયા કરાવી લેવાની. આ તમારી પ્રવૃત્તિ નંબર 2 વાત કરી. હવે આપણે બીજા વિડીયોમાં પ્રવૃત્તિ નંબર 3ની પણ વાત કરીશું. બીજા વિડીયો પણ જોવાના બાકી છે, ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જઈને તમારે જોવાના રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.